નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
તો આવી ગયો તમારી આતુરતાનો અંત. ભાગ એક થી છપ્પન ની ભવ્ય સફળતા બાદ એવલ્ડ ગ્રુપ વિંછિયા લઈને આવ્યું છે ભાગ સત્તાવન, જેમાં તમને મળશે ઘર વપરાશથી લઈ મોટા વાહન સુધીની લાખો રૂપિયાની ભેટ. પહેલી ભેટ યોજનામાં જોડાઓ માત્ર ચારસો રૂપિયામાં અને મેળવો એકવીસ લાખ તેમજ અન્ય લાખો રૂપિયાની ભેટ જીતવાનો મોકો. ભાઈ ખાલી વાતો જ નથી કરતા, પરંતુ ગેરંટી પણ આપે છે કે ઇનામ લાગે એટલે લાગે જ. પહેલો ડ્રો ત્રેવીસ ઓગસ્ટથી શરૂ થાય છે અને ડ્રોનું લાઈવ પ્રસારણ યુટ્યુબ તેમજ ઇન્સ્ટામાં પણ કરવામાં આવશે. છેલ્લા પંદર વર્ષનો વિશ્વાસ અને મની બેકની ગેરંટી. તો રાહ શેની જુઓ છો? આજે જ ટિકિટ ખરીદો અને તમારી કિસ્મત અજમાવો. વધુ માહિતી માટે સ્ક્રીન પર આપેલા નંબર પર સંપર્ક કરો.
ગાંધીધામ ચેમ્બર્સ સાથે પૂર્વ kutch વીજ વિભાગની મીટિંગ યોજાઈ, જેમાં વીજ વિભાગને લગતા અનેક પ્રશ્નોની વિગતવાર રજૂઆત થઈ. ગાંધીધામ સંકુલના વીજ તંત્ર સંલગ્ન પ્રશ્નોને હકારાત્મક રીતે ઉકેલવાની દિશામાં Gandhidham chamber of commerce and ઇન્ડસ્ટ્રીઝના ઉપક્રમે ચેમ્બર ભવનમાં પીજીવીસીએલ પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડના અધિકારીઓ સાથે મહત્વની સમીક્ષા બેઠક યોજાઈ હતી. ચેમ્બરના પ્રમુખ મહેશ પૂજે સ્વાગત કરતા જણાવ્યું હતું કે ચેમ્બરના સતત પ્રયત્નો અને રજૂઆતથી પીજીવીસીએલ દ્વારા ભારે વરસાદ વચ્ચે પણ વિકાસ કાર્ય અને જાળવણી કામગીરી કરવામાં આવી છે. વીજ પુરવઠા અંગે જનસામાન્યના પ્રશ્નો ચેમ્બરે વિવિધ સ્તરે ઉઠાવ્યા છે. આ બેઠક પણ સમસ્યાઓના યોગ્ય નિરાકરણ તરફનું એક મજબૂત પગથિયું છે. આ બેઠકનું સંચાલન કરતા ચેમ્બરના માનદ મંત્રી મહેશ તીર્થાણીએ શહેરની વૃદ્ધિ પામતી વસ્તી અને ભવિષ્યના વિકાસ કાર્યોને ધ્યાને લઈ વધારાના R urban sub division, underground વીજ કેબલિંગ, ટેકનિકલ સ્ટાફ અને સાધનોની અછત તેમજ ખાસ કરીને કંડલા પોર્ટ આધારિત ઉદ્યોગોના કારણે શહેરના નાગરિકો તેમજ ઇન્ડસ્ટ્રીના વીજ વપરાશ અને લોડના મુદ્દાઓ વિસ્તૃત રીતે રજૂ કર્યા હતા. અચાનક પાવર ડ્રોપ કે વોલ્ટેજ ઝડપથી વધઘટ થવાને કારણે મશીનો, મોટરો, પીએલસી સિસ્ટમ સહિતના ઇલેક્ટ્રોનિક ઉપકરણોમાં વ્યાપક નુકસાન થઈ રહ્યું છે. માત્ર મશીનો જ નહીં, સાથોસાથ ઉત્પાદન લાઇન ઠપ થવાથી સમયમાં ઓર્ડર પૂરા કરવામાં વિલંબ સર્જાઈ રહ્યો છે. anjar વર્તુળના additional chief engineer A C ચૌધરીના માર્ગદર્શન હેઠળ ગાંધીધામના કાર્યપાલક ઇજનેર મનીષ ધામેચા તથા bhachauના કાર્યપાલક ઇજનેર જે બી ચૌહાણે ખાસ સ્પષ્ટતા કરી હતી કે ગાંધીધામ માટે મંજૂર થયેલા અંડરગ્રાઉન્ડ વીજ કેબલિંગની ગ્રાન્ટ કોઈ અન્યત્ર ટ્રાન્સફર નહીં થાય અને કામ સ્થળ ઉપર જ ટૂંક સમયમાં આયોજનબદ્ધ રીતે હાથ ધરવામાં આવશે. મીઠી રોહર, પડાણા, નાની મોટી ચિરઈ, કડોલ સહિતના વિસ્તારમાં આવેલ સોલ્ટ, પ્લાયવુડ અને અન્ય ફેક્ટરીઓના ઉર્જા પુરવઠાની સમસ્યાઓ અંગે ઉદ્યોગપતિઓએ ખાસ ધ્યાન દોર્યું હતું. પીજીવીસીએલના વી એમ હડિયા, જ્યોત્સના મહેશ્વરી અને ટી એસ પટેલે એમવીસીસી સંદર્ભે ચારસો છોતેરમાંથી ત્રણસો ચોરાણું કિલોમીટરની કામગીરી પૂર્ણ થઈ હોવાની ખાતરી આપી હતી, જેના કારણે ટ્રીપિંગ ઘટશે અને વીજ પુરવઠો સ્થિર બનશે તેવી આશા વ્યક્ત કરી હતી. બેઠકમાં લક્ષ્મણ આહિર, રશ્મિકાંત મહેતા, જગદીશ નહાટા, ગોરધન ધવન, હરીશ મહેશ્વરી, સતીશ બજાજ, રાજુભાઈ ચંદનાણી, વિજય જૈન, દિનેશ ગોયલ સહિતનાએ ખુલ્લી ડીપી, કટઆઉટની સ્થિતિ, ટ્રાન્સફોર્મર ફેન્સિંગ, ઉપકરણોને થયેલ નુકસાન અને પેનલ્ટી જેવા ગંભીર મુદ્દાઓ પર ધ્યાન દોર્યું હતું. ગાંધીધામ ચેમ્બર ઉપપ્રમુખ દીપક પારેખે આભાર વિધિ કરી હતી. આ બેઠકમાં પૂર્વ પ્રમુખ તેજા કાનગડ ઉપરાંત ચેમ્બરના કારોબારી સભ્યો તેજસ શેઠ, હરીશ માહેશ્વરી, રાકેશ કુમાર જૈન, કૈલાસ ગોર, કમલેશ પારિયાણી, કમલેશ રામચંદાણી, દામજીભાઈ ભાનુશાળી, પંકજ મોરબિયા, શરદ શેટ્ટી સહિતના ઉપસ્થિત રહ્યા હતા. જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
अरे सुनीता, कैसी है मुनिया?
नमस्ते आशा दीदी, बस ठीक है।
साफ सफाई का ध्यान रख रही हो?
जी दीदी, जैसा आपने बोला था हर रविवार साफ सफाई की जिम्मेदारी लेते हैं। जहाँ कहीं भी पानी इकट्ठा देखते हैं तुरंत साफ करते हैं, जैसे पानी का ड्रम, कूलर, फ्रिज की ट्रे, सबकी साफ सफाई करते हैं।
और आसपास कहीं भी टायर, नारियल, खाली बर्तन या किसी भी चीज में पानी जमा होने नहीं देते दीदी।
बहुत बढ़िया।
हो फ्रिज का ट्रे हो गमला या हो कूलर की टंकी मेरे यार,
याद से कर डालो सब साफ हर रविवार।
टायर नारियल का खोल या बर्तन हो बेकार, ध्यान रखना पानी, हाँ पानी कभी इनमें न जमा हो। मच्छरदानी दोस्त लगाकर हर रात सोना,
कपड़े भी हमेशा बदन पर पूरा ढक के पहनना।
इन छोटी छोटी बातों का रखोगे ध्यान
तो डेंगू, चिकनगुनिया, मलेरिया, दिमागी बुखार से बचेगी जान। बस अब लो हर रविवार सफाई की जिम्मेदारी, मिलकर पड़ेंगे मच्छरों पर भारी।
દર્શક મિત્રો, આજે તારીખ પાંચ ઓગસ્ટ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.